હવે પવિત્ર શ્રાવણ માસ શરૂ થાય એટલે ઘણા બધા લોકો ઉપવાસ એકટાણા કરતા હોય છે કે ઉપવાસમાં અનાજ વગેરેનો સદંતર ત્યાગ કરતા હોય છે તો આવા ઉપવાસ એકટાણાને અનુલક્ષીને આપણે દરેક વર્ષે શ્રવણ માસમાં કાર્યવાહી કરીએ જ છીએ તેના અનુસંધાને આપણે ગઈકાલે જે પરમ દિવસે સોમવારે હતો તો સોમવારે વધારે લોકો ઉપવાસ એકટાણા કરતા હોય છે તો સોમવારે આપણે સઘન ટ્રાવ કરતા હોય છે દરેક ઝોનમાં ટીમ બનાવીને અલગ અલગ તો આ દરમિયાન આપણે ગાયત્રીનગર મેઇન રોડ ઉપર જલારામ ચોક નામની જગ્યાએ જલારામ ફરસાણ નામની પેઢીમાં તપાસ કરેલ હતી ત્યાં સાંજના સમયે આ સમયે જ્યાં નેવ કિલો જેટલી આશરે પેટીસ તૈયાર જોવા મળેલ જેના રો મટિરિયલ અંગે પૂછતા તેણે જે થેલો બધા બતાવેલ લોટનો તેમાં મેસ લખેલું જોવા મળે હતું તો તેણે સ્વીકારેલ કે આ મેસ ટાર્ચનો ઉપયોગ કરીને જ તેણે આ પેટીસ બનાવેલી છે તેથી આપણે સમગ્ર જથ્થાનો સ્થળ પર નાશ કરેલ છે જી મેજ સ્ટાર્ટ છે એ ખાવાની જ વસ્તુ છે પરંતુ જે લોકો શ્રદ્ધાપૂર્વક રહેતા હોય છે તે તે દિવસે જે ઉપાસના દિવસે અનાજનો ત્યાગ કરતા હોય છે મકાઈ છે એ અનાજમાં ગણાય છે જેથી લોકો તે આરોપતા નથી હોતા ઉપવાસ એકટાણા કરનાર લોકો તો તે જે છે એક જાતની છેતરપિંડી છે લોકો સાથે લોકોના આસ્થાની ખેસ પ્રકારની જે વધુ લાભ મેળવવા માટે કરતા હોય છે શું પ્રકારની કાર્યવાહી આરોગ્ય વિભાગ દ્વારા કોઈ નોટિસ પટકવામાં આવી કેમ કે કે કોઈ કાર્યવાહી જેથી કરીને એક દાખલો બેસે અન્ય કોઈ આવા જે વરસાદના જે વિજેતાઓ છે તે લોકો સાથે આ પ્રકારની છેતરપીણી ન કરે જે સર્વપ્રથમ તો આપણા સ્થળ ઉપર જેટલી જેટલા પ્રમાણમાં મોટા પ્રમાણમાં જે ખાદ્યચિત કે રોબ નાશ કરતા હોય છે તે જે પણ નુકસાન છે એ સિવાય આપણે નોટિસ આપતા હોય છે તે સિવાય આપણે તેના ખાદ્ય ચીજના નમૂના પણ લઈ અને વડોદરા લેબ ખાતે મોકલતા હોય છે અત્યાર સુધીમાં આપણે આ શ્રાવણ માસમાં બત્રીસ જેટલા નમૂના ફરાળી વાનગીઓના લઈ અને આપણે લેબમાં ટેસ્ટિંગ માટે મોકલી આપેલ છે એ સિવાય સવાસોથી દોઢસો કિલો જેટલો ખાદ્ય ચીજનો નાશ કરેલ છે આવી જગ્યાએ આપણે નોટિસ પણ ફટકારેલ છે રેન્ડમલી હોય છે રાજકોટમાં જે સ્થળ પર જે વિસ્તારમાં વધારે ફરાળી વાનગીઓનું વેચાણ થતું હોય તેવા રોડ કે વિસ્તારો આપણે પહેલાં પસંદ કરતા હોય છે અને રેન્ડમલી દરેક અલગ અલગ ટીમ છે તે અલગ અલગ જગ્યાએ ચેકિંગ યાદ કરતી હોય છે